So hello, good morning and welcome back to my YouTube channel. તો કાલે રાતે આપે હેમલને વિદાય દીધી કંઈક સાડા અગિયાર વાગે અને એની સવારના આજે ગાંધીધામથી ટ્રેન હતી ચાર વાગે અને પહોંચશે કંઈક રાતે, તો કંઈક તો સવારના. પણ જે વિદાય દેવા ટાઈમે એની જે આંખમાં નમી હતી ને યાર, એ હું સમજી શકું છું, કેમ કે તમે અગર તમારો પરિવાર અહીંયા હોય ને તમે ક્યાંક બહારે કામ કરતા હો તો તમને Kutchhની યાદ આવે, તમારા પરિવારની યાદ આવે ને અહીંયા જેટલી બી આપણે મસ્તી કરી અમે હેમલ સાથે આટલા દિવસોમાં, દસ પંદર દિવસોમાં, તો એ યાદ એને આવતી હતી અને એ યાદ હજુ એને બે ચાર દિવસ રહેશે. જ્યાં સુધી કામમાં ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી એને આ બહુ બધું યાદ આવશે એમ. ઓખું તો આવે યાર કે બહાર જઈને તમે કામ કરતા હો, તમારો પરિવાર અહીંયા હોય ને તમે બધા દોસ્તાર તમારા બધા અહીંયા હોય, જે રાતે બેસીને અમે વાતો કરતા કે જે જેટલી બી મસ્તી કરી બધી યાર. હવે ઠીક હે, ભગવાન ભરોસે હે બધું યાર, ભગવાન જેમ કરશે એમ કરવું પડશે. અને ઘણા વર્ષથી, આજથી નહીં, આને લગભગ દસ વર્ષ થયા હશે કે એ હેમલ ત્યાં છે. મેઇન વાત તો શું કે એના મમ્મી અહીંયા કને હે વિરાણીમાં, એ એકલો બારે જારો કામ કરવા તો તકલીફ થાય એમ. ઠીક હે, ખેર ભગવાનની મરજી. જોઈ આજનો આપણો દિવસ હવે કેવો રહેરો. પરમ દિવસે આપણે નાસ્તામાં લીધું હતું શું? ટોસ્ટ. ને આજે વળી પાછા આપણે ટોસ્ટ ખાવા હે, કેમ કે કાકી ગયા બાળ મંદિર, રાઘવી ગઈએ ભણવા, માં બેઠા હે ને આપણે હવે નાસ્તો કરવાનો હોય. તો આવી ગયો આપણો નાસ્તો, જેમાં ટોસ્ટ હે, ટોસ્ટ હે જીરુવાળા હે. જો તો હમણાં શું બે ચાર છીક ભેગી આવી ગઈ તો મારો અવાજ થોડોક આવો થઈ ગયો, <laughs> એટલા માટે થોડોક અજીબ લાગતું હશે. તો ઠીક છે, આપણે નાસ્તો કરી. તો આ જો રાઘુભાઈએ અમારે આંગણામાં જો કેટલી ચિત્રામણ કરીએ, અહીંયા કને એક રમત બનાવીએ અને બીજી અહીંયા કને બનાવીએ. બોલો, આ જો આંગણાને ચિતરી નાખ્યું હોય. આ ચિતર્યું ક્યાં આવડું બધું સાફ ના કરાય પછી ને. અહીંયા હજી સ્પેલિંગ સ્પેલિંગ શીખડાવું તને. અહીંયા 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 જો, અહીંયા તને શું લખ્યું હોય? આ આ ગો લખ્યું હોય તે હે, અને આ શું લખ્યું હોય તે?
એન્ડ.
એન્ડ આમ લખાય? એ એન ડી ના આવે, ઈ એન ડી આવે. શું આવે?
ભૂલી ગઈ.
ઈ એન ડી. આ એન્ડ એટલે બીજું થઈ જાય, સમજી? ઈ એન ડી, એન્ડ એટલે પૂરું. બોલ.
ભલે.
<laughs> ભલે વાળી. એટલે શું પછાના રાઘવીને અને બધા ફ્રેન્ડ આવે અહીંયા કને રમવા માટે. એકનું નામ હીરે, એકનું નામ મીતે, પછી હજુ બીજાનું નામ હા,
રિદ્ધિ. યશવી, વેદુ, પછી કોઈ નથી, રુદ્રા.
પછી હા, તો એ બધા અહીંયા રમવા આવે એટલા માટે આ બધું અહીંયા ચિત્રામણ કરેલી છે. તો ઘણા દિવસથી તમે લોકો એક ચીજ મિસિંગ કરતા હશો, એ છે આપણા યોગેશભાઈની લાઇટ ફિટિંગ. અને ફાઇનલી આપણે એ રૂટીનમાં આવી ગયા કે હવે ડેલી આપણે આની સાથે લાઇટ ફિટિંગ કરવા જશું. હું આવડી ટાઈમથી આવરું પણ મને હજી એકવાર બટન લગાડતા બી નથી આવડતું, કેમ કે મેં કદી ધ્યાન નથી દીધું એ બારામાં કે ભાઈ લાઇટના છેડા કેમ દેવા કે એવું કેમ દેવા કે. હા, તો જ્યારે બોલાવે ત્યારે આપણે એના ભેગા હાલે જાય. હાલ ઘડી ભાઈ લાગેલા હે જો વાયરમાં.
હે, વાયરિંગ બળી ગઈ એમ કર્યો. જો માથે શું હવે વરસાદનું પાણી પડ્યું ને એટલે બધા વાયર બળી ગયા. હવે ભાઈ કંઈથી હુરે તો થાય રા, જોઈ કેટલી વાર લાગે રહી. તો આજે અમારા માટે અકલ્પનીય અવિશ્વસનીય દિવસ છે, કેમ કે આપણા આ ભાઈએ ઉપવાસ રાખેલો છે આજે. એ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. જે માણસ દિવસમાં પાંચથી છ વાર નાસ્તા કરતો હોય, હવે એને ઉપવાસ રાખ્યો તો તમે વિચારો કે એને કેટલો કંટ્રોલ કર્યો હશે. મને નથી લાગતું કે કંટ્રોલ કર્યો હોય, તેમ છતાં એને ફરાળી ચેવડો કે એવું તો કંઈક તો ખાધું જ હશે.
નથી ખાધું હજી સુધી, નથી ખાધું, આગળ જતા ખબર નહીં.
હા, પણ એવું તો શું એમ તને મનમાં આવ્યું કે આ સોમવાર રાખવો હોય?
બસ એમ જ કીધું રાખી દે.
ઘરવાળી ગત ચડી ગયા.
હે,
એ ઘરવાળી હેઠળ મળી ગયા.
લડકી કા ચક્કર બાબુ ભૈયા, લડકી કા ચક્કર.
કાંઈ.
ઓએ ત્યાં સુધી આપણે ખાશું ચીબડું. અને આ એ જ ચીબડું જે આપણા વાડામાં ઉગ્યું હતું. આ ચીબડું અજીબ લાગેલું તે, નથી સકટેટી જેવું, નથી તરબૂચ જેવું.
કા
કેવું હશે આ અંદર?
મસ્ત હશે
તરબૂચ જેવું હશે
અને ટેસ્ટ મસ્ત હોય ખેતરનો હોય ને.
હે બાપુ? હા, જો સકટેટી જેવું છે અંદર તો, પપૈયા અને સકટેટી જેવું. એવું જે નાના કોઠીંબા આવે ને, નાના નાના, હા એ
કોઠીંબા જ માં કોઠીંબુ જ કેર.
હા કોઠીંબુ છે, કોઠીંબુ જરાક મોટું થઈ ગયું હોય. આપણા વાડ આપણા વાડામાં ઘણું બધું એને એવું મળી ગયું ને, હે
હાલો,
હમ પાણી
નીચે જમીનમાં પાણી ને પેલું બાબુ ચાખશે કેવું હે?
એક ચીરી તો ખાઓ, ચાખો તો ખરા.
ભાવેરું મસ્ત મીઠું હે, મીઠું હે.
સકટેટી છે.
હશે જ ને.
આવું એક જ હતું કે હજી હે બીજા?
બે ફીટી ગયા,
અરે યાર, બે ફીટી ગયા, એક જ મળ્યું આપને.
વરસાદમાં ભીગી ગયા.
ઘણું પાણી થઈ ગયું,
થોડો અજીબ ટેસ્ટ હે.
થોડું જોઈતું.
કડછું લાગતું હશે એટલે.
ના, મસ્ત મીઠું હોય, ખાવ.
તે ચાખ્યું હોય
હોય.
તો આપણે ટ્રાય કરી હવે આ કોઠીંબુ, મોટું કોઠીંબુ કેવું હે?
મીઠું એ લાગે ને કડવું એ લાગે એવું હોય.
કડછું હોય ને
મોડું હે બાપુ,
હા.
મોળું હોય.
મોડું હે, ટેસ્ટ નથી એટલો ખાસ. બાકી આમ ટેસ્ટ આનો જોવા જાય ને તો સકટેટી જેવો છે, પણ થોડુંક મોડું હે.
હમ.
તો કાળીંગુ ખાઈને આપે લોકો બેઠા, કાળીંગુ નહીં, શું કહેવાય, કોઠીંબુ ખાઈને અમે લોકો બેઠા અહીં જમવા. અને આજે જમવા આજે જમવામાં હે ઈડલી, પણ એને કટ કરશે Raghavi.
કોઠીંબુ.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Raghavi, happy birthday to you.
એક એક કટે. hello Hello hello, cake કેક ખાઈ લો ભૈયા.
Hello, cut થઈ ગઈ. હું તને ખરાવીશ. હા,
અહીંયા બર્થડે મનાવાય.
હવે બર્થડે થઈ ગયો પૂરો.